અઠ્ઠાવીસમી એ પિતૃપક્ષ અને એકાદશીનો સંયોગ. ઇન્દિરા એકાદશી પર ભગવાન વિષ્ણુ અને શનિદેવની વિશેષ પૂજા કરો. પિતૃઓ માટે ગરુડ પુરાણનો પાઠ કરો અને વ્રત કથા સાંભળો. શનિવાર અઠ્ઠાવીસ સપ્ટેમ્બર પિતૃપક્ષની એકાદશી ઇન્દિરા છે. પિતૃપક્ષ શનિવાર અને એકાદશી દરમિયાન અગરબત્તીઓની પૂજા અને ધ્યાન કરવાથી પિતૃઓને શાંતિ મળે છે. જાણો આ દિવસે કયા કયા કામ કરી શકાય. પિતૃપક્ષમાં આવતી એકાદશી પિતૃઓને સંતોષ આપનારી માનવામાં આવે છે, તેથી આ તિથિએ વિશેષ પૂજા કરવી જોઈએ. ઇન્દિરા એકાદશી પર ભગવાન વિષ્ણુ માટે વ્રત કરો. અઠ્ઠાવીસ સપ્ટેમ્બરના રોજ સવારે વહેલા ઉઠો અને સ્નાન કર્યા પછી ઘરના મંદિરમાં ભગવાન વિષ્ણુ લક્ષ્મીની પૂજા કરો. પૂજામાં ભગવાનને દક્ષિણાવર્તી શંખથી અભિષેક કરો. વિષ્ણુ લક્ષ્મીના વસ્ત્રો અને હાર અને ફૂલોથી શણગારો. તુલસી સાથે મીઠાઈ અર્પણ કરો. ધૂપ અને દીવા પ્રગટાવો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. આરતી કરો. વિષ્ણુ પૂજા દરમિયાન ભગવાન સમક્ષ એકાદશીનું વ્રત રાખવાનો સંકલ્પ કરો. આ પછી દિવસ દરમિયાન અન્નનો ત્યાગ કરો. જો ભૂખ્યા રહેવું શક્ય ન હોય તો તમે ફળ અને દૂધનું સેવન કરી શકો છો. સાંજે ફરીથી વિષ્ણુ પૂજા કરો અને બીજા દિવસે સવારે પૂજા કર્યા પછી જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવો, પછી ભોજન લો. ઇન્દિરા એકાદશી પૂજા મુહૂર્ત. એકાદશી તિથિ સત્તાવીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ બપોરે એક વાગીને વીસ મિનિટ શરૂ થશે અને અઠ્ઠાવીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ બપોરે બે વાગીને ઓગણપચાસ મિનિટ સમાપ્ત થશે. ઇન્દિરા એકાદશી પૂજાનો શુભ સમય સવારે સાત વાગીને એકતાલીસ મિનિટથી સવારે નવ વાગીને અગિયાર મિનિટ સુધીનો રહેશે. આ પછી શુભ સમય બપોરે એક વાગીને ચાળીસ મિનિટથી સવારે ત્રણ વાગીને દસ મિનિટ સુધી છે. પૂજા માટેનો શુભ સમય બપોરે ત્રણ વાગીને દસ મિનિટથી સવારે ચાર વાગીને ચાળીસ મિનિટ સુધીનો રહેશે. સિદ્ધ અને સાધ્ય યોગ. એકાદશીના દિવસે સિદ્ધ યોગ રાત્રે અગિયાર વાગીને એકાવન મિનિટ વાગ્યા સુધી રહેશે. આ પછી સાધ્ય યોગ શરૂ થશે. તમે તમારા પૂર્વજો માટે આ શુભ કાર્ય કરી શકો છો. એકાદશીના દિવસે બપોરે બપોર વાગ્યે પિતૃઓ માટે ધૂપનું ધ્યાન કરો. આ દિવસે પિતૃઓ માટે સંક્ષિપ્ત ગરુડ પુરાણનો પાઠ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે ગરુડ પુરાણનો પાઠ કરવાથી પિતૃઓને શાંતિ મળે છે. શાસ્ત્રનો પાઠ કર્યા પછી જરૂરિયાતમંદ લોકોને અનાજ, પૈસા, પગરખાં, કપડાં, અન્નનું દાન કરો. દાન કરતી વખતે આ ભાવનાને ધ્યાનમાં રાખો કે આપના પૂર્વજોને આ ધાર્મિક કાર્યોથી પુણ્ય મળે છે. શનિદેવ માટે આ શુભ કાર્ય કરો. જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવને ગ્રહોના ન્યાયાધીશ માનવામાં આવે છે. જે લોકોની કુંડળીમાં શનિ દોષ હોય છે તેમને મહેનત કર્યા પછી પણ લાભ નથી મળતો. શનિ દોષનો પ્રભાવ ઓછો કરવા માટે દર શનિવારે શનિદેવની પૂજા કરો. પૂજામાં શનિદેવને વાદળી ફૂલ અને વાદળી વસ્ત્ર અર્પણ કરો. સરસવના તેલથી અભિષેક કરો. શનિ મંત્ર ઓમ શં શનૈશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરો. શનિવારે હનુમાનજીની સામે દીવો કરવો અને સુંદરકાંડ અને હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ.
જો તમે ઈચ્છો તો રામ નામનો જાપ પણ કરી શકો છો. ઇન્દિરા એકાદશી વ્રત કથા. પૌરાણિક કથાઓ અનુસાર સત્યયુગમાં ઇન્દ્રસેન નામનો રાજા હતો, જે મહિષ્મતી નગરીમાં રાજ કરતો હતો. તેણે તમામ ભૌતિક સુખ સુવિધાઓનો આનંદ માણ્યો. એક દિવસ નારદ મુનિ તેમના મૃત પિતાનો સંદેશ લઈને રાજા ઇન્દ્રસેનના દરબારમાં પહોંચ્યા. નારદજીએ રાજા ઇન્દ્રસેનને કહ્યું કે થોડા દિવસો પહેલા તેઓ યમલોકમાં રાજાના પિતાને મળ્યા હતા. રાજાના પિતાએ નારદજીને કહ્યું કે તેમના જીવનકાળ દરમિયાન એકાદશીનું વ્રત તૂટી ગયું હતું, જેના કારણે તેઓ હજુ સુધી મોક્ષ પામી શક્યા નથી અને તેઓ હજુ યમલોકમાં ભટકી રહ્યા છે. આ સંદેશ સાંભળીને રાજા ખૂબ જ દુઃખી થયા અને નારદજીને પૂછ્યું કે પિતાને મુક્ત કરવાનો ઉપાય શું છે? તેનો ઉપાય શોધીને નારદજીએ કહ્યું કે જો તેઓ અશ્વિન મહિનામાં આવતી ઇન્દિરા એકાદશીનું વ્રત કરે છે તો તેમના પિતા તમામ પ્રકારના પાપોમાંથી મુક્ત થઈ જશે, તેમજ તમને વૈકુંઠ ધામમાં સ્થાન મળશે. આ પછી રાજાએ ઇન્દિરા એકાદશી વ્રત રાખવાનો સંકલ્પ લીધો અને ભગવાન વિષ્ણુની વિધિવત પૂજા કરી. આ સાથે રાજાએ પોતાના પૂર્વજોનું શ્રાદ્ધ, બ્રાહ્મણ પર્વ પણ કર્યું અને તેમના નામે તેમની ક્ષમતા મુજબ દાન પણ કર્યું, જેના પરિણામે રાજાના પિતાને મોક્ષ મળ્યો અને તેમને મોક્ષ પ્રાપ્ત થયો. એટલું જ નહીં, રાજા ઇન્દ્રસેન પણ તેમના મૃત્યુ પછી વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરી. આ જ કારણ છે કે આજે પણ લોકો આ વ્રતને પૂર્ણ ભક્તિ સાથે રાખે છે. સૂર્યોદય પછી થાય છે પારણા. હિન્દુ શાસ્ત્રો અનુસાર એકાદશી વ્રતના સમાપનને વ્રત પારણ કહેવામાં આવે છે. બીજા દિવસે સૂર્યોદય પછી એકાદશી વ્રત રાખવામાં આવે છે. દ્વાદશી તિથિના અંત પહેલા એકાદશી વ્રતનું પારણા જરૂરી છે. ઇન્દિરા એકાદશી વ્રત પારણનો સમય. ઇન્દિરા એકાદશી વ્રત પારણ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ રવિવારના રોજ મનાવવામાં આવશે. વ્રત તોડવાનો શુભ સમય સવારે છ વાગીને બાર મિનિટથી સવારે આઠ વાગીને પાંત્રીસ મિનિટ સુધીનો રહેશે. વ્રત તોડવાના દિવસે દ્વાદશી તિથિની સમાપ્તિનો સમય સાંજે ચાર વાગીને સુડતાલીસ મિનિટ છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.